મુંબઈ એન્ટી નાર્કોટિક્સ સેલમાં દાખલ થયેલ 75 ગ્રામ એમડી ડ્રગ્સના ગુનાનો વોન્ટેડ આરોપી આસિફ કાસમ રાજકોટવાલાને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચનો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની સપ્લાય કરતા માફિયાઓ અને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે કાર્યરત છે. ગઈકાલે તા. 19042025ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે મુંબઈ એન્ટી નાર્કોટિક્સ સેલમાં દાખલ થયેલ 75 ગ્રામ એમડી ડ્રગ્સના ગુનાનો વોન્ટેડ આરોપી આસિફ કાસમ રાજકોટવાલા હાલમાં સુરત શહેરમાં ચોકબજાર અને લાલગેટ વિસ્તારમાં ફરી રહ્યો છે. આથી સુરત ક્રાઇમ બ્રાન્ચ અને મુંબઈ એન્ટી નાર્કોટિક્સ સેલ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આરોપી આસિફ કાસમ રાજકોટવાલાને લાલગેટ પંડોળની પોળ જસ્ટીન પેલેસ પાસેથી ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપીની ઉંમર 33 વર્ષ છે અને તે મુંબઈનો રહેવાસી છે. આરોપીને પકડ્યા બાદ મુંબઈ પોલીસને તેનો કબજો સોંપવામાં આવ્યો છે.